વેલેરા આવો. અને ભોળાનાથ કોને લઈને આવે? હા, એ સાથે માતા પાર્વતીને લાવો, માણેક સ્તંભ રોબી. બોલો કંકુ ફૈબાએ વધાવી અક્ષર ફૂલડા ફૈબાએ.
વધાવી.
હે મેં તો લગન લીધા છે મારા તુલસીજીના.
મેં તો લગન લીધા છે મારા તુલસીજીના.
મેં તો લગન લીધા છે મારા રૂક્ષ્મણીના.
મેં તો લગન લીધા.
હવે આવી જાઓ પાછા. ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, હલો મંડળ, ગોવિંદ બોલો ગોપાલ બોલો,
ગોવિંદ બોલો ગોપાલ બોલો, ગોવિંદ બોલો ગોપાલ બોલો,
દ્વારિકાના રાજાની જય જય બોલો,
દ્વારિકાના રાજાની જય બોલો,
હલો ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો,
ગોવિંદ બોલો હરિ
હલો હરે રામ હરે રામ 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 હરે હરે, હરે રામ હરે રામ રામ
રામ રામ હરે હરે,
બોલો હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ
કૃષ્ણ કૃષ્ણ હરે હરે.
હલો હલો મંડળ, હલો, જય ગોગા. વાહ મારું મંડળ, બધા તાલી પાડો. ભાભીઓ નાચે છે. જય હો. घड़ी आ गई है सजी सुख जोड़े में चांद सी दुल्हन ज़मीं फलक से कुंवरी आ गई है। आ, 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 તાલી પાડો. આ.
જય હો. એ કાના કા કાના કા
का सेहरा सुहाना लगता है, दुल्हन का तो दिल दीवाना लगता है।
તાલી વાળો. અરે કાના का सेहरा सुहाना लगता है, रुक्मणी का तो दिल दीवाना लगता है।
पल भर में कैसे बदलते हैं,
તાલી વાળો. पल भर में कैसे बदलते हैं रिश्ते,
हम तो ये बेगाना लगता है।
कान्हा का सेहरा सुहाना लगता है, रुक्मणी का तो दिल दीवाना लगता है। हेलो राधे। हे वागे ढोले शरणाई ने वाजा, हे वागे ढोले हे राजा होना राजा होना ये तो महाराजा, हे राजा
રાજાઓના એ તો મહારાજા
रणछोड़
બન્યા છે મહારાજા,
બોલો रणछोड़.
બન્યા છે મહારાજા.
તાલી વાળો. લા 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 લઈ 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 લા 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 લા. લાવો ભગવાનને લાવો. લા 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 લઈ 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 લા લા. કુંડળ માથે મોર મુગટ, એ કાનોમાં કુંડળ, તે મોર મુગટ કાનોમાં કુંડળ, એ વર્ણાંગી શોભે છે કેવા સુંદર વર્ણાંગા
શોભે છે કેવા સુંદર.
હે અંગે દરિયા અંગે દરિયા કેસરિયા વાઘા, અંગે દરિયા કેસરિયા. હરિવાળો. રણછોડ બન્યા છે મને રાજા. હલો લાવો ભગવાનને લાવો. જય હો. આગળ જાનૈયાને પાછળ છે માતા,
આગળ જાનૈયાને પાછળ છે માતા.
વિઠ્ઠલ વરના એવા આ મંગળ ગવાતા, વિઠ્ઠલ વરના
એવા મંગળ.
તાળી પાડો.
આ ધણીએ નાચો. કામદેવ રૂપી હાલો, કામદેવ રૂપી ઘોડે બિરાજા,
હાથે ઉઠી ઘોડે રાજા.
રણ છોડ બન્યા છે વર રાજા.
રણ છોડ બન્યા છે વરરાજા.
તાલે
રણ છોડ બન્યા છે વરરાજા. રણ છોડ બન્યા છે વરરાજા.
એ લા લા લઈ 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 લા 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 લઈ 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 લા લા લા. આમના મોઢે પેલા બાજડ પર, પેલા બાજડ પર આમના મોઢે. રણના રણમાં મંડપ છે ગાજ્યા, રણમાં મંડપ છે ગાજ્યા, રણ છોડ બન્યા છે વર રાજા.
ઓહો, રણ છોડ બન્યા છે વરરાજા.
તાલી વાળો. વાગે ઢોલે શરણાઈ ને વાજા, વાગે ઢોલે
વાગે ઢોલ શરણાઈને વાજા.
રણ છોડ બન્યા છે વર રાજા.
રણ છોડ બન્યા છે વરરાજા.
હે રાજાઓના રાજાઓના એ તો મહારાજા, બોલો રાજાઓના એ તો મહારાજા.
રાજા,
રણ છોડ બન્યા છે વર રાજા, બોલો
રણ છોડ બન્યા છે મહારાજા.
તાલી મારો. જય રણ છોડ,
માખણ ચોર,
જય રણ છોડ, બોલો જય રણ છોડ.
માખણ ચોર, માખણ ચોર,
મંદિરમાં કોણ છે?
રાજા રણછોડ છે,
નંદારણમાં કોણ છે?
રાજા રણછોડ છે,
ભગવતીમાં કોણ છે?
રાજા રણછોડ છે.
જય રણ છોડ,
માખણ ચોર,
જય રણ છોડ, બોલો જય રણ છોડ, બોલો જય રણ છોડ, બોલો જય રણ છોડ,
માખણ ચોર, માખણ ચોર, માખણ ચોર.
બોલો કૃષ્ણ કનૈયા.
લાલ.
સૌથી પહેલા બે જણા અહીંયા આપણે બે લગ્ન થઈ રહ્યા છે, ભગવાન કૃષ્ણ અને રૂક્ષ્મણી અને ભગવાન કૃષ્ણ અને તુલસી. આ બે લગ્ન કેમ? તો ભાગવતમાં તુલસીજીના વિવાહ નથી, ભાગવતમાં રૂક્ષ્મણીજીના વિવાહ છે. પણ જ્યારે બે છોકરીઓને કૃષ્ણ અને રૂક્ષ્મણી બનાવો તો એમને ફેરા ના ફરાવી શકીએ, એટલે આપણે તુલસી વિવાહ પણ કરાવીએ છીએ. એટલે ફેરા તુલસી માતાના અને ભગવાનના ફરે. આખા જગતના નાથ છે, પણ તમારો દીકરો થઈને આવ્યા છે તો મનમાં તમારા જે કુળદેવી છે એનું નામ લેતા લેતા તમારા પિતૃઓનું સ્મરણ કરતા કરતા બે બે લાલાની પૂજા કરવાની છે. તો પેલા જે જે ભગવાન છે જેમ કૃષ્ણ બનીને આવ્યા છે અને કંકુનું તિલક કરો, આવી જાઓ.
ઊભા થઈને આવો. એટલે ગણપતિ ઉપર લાવી દો પાછા, ગણપતિ ઉપર લાવી દો બાદોટ સાથે. એટલે એમને પૂજા ધીમે રહી ધીમે રહી, નીચે બાદોટ છે, ઉપર પધરાવી દો પાછા. ફોટા પાડી દો, આ કેવી રીતે પૂજા થાય છે. તિલક કરો ભગવાનને, તિલક કરો. વસુદેવમ સુતમ દેવમ કૃષ્ણ દેવ પરમાનંદ શ્રી ગુરુ. જીતેન્દ્રભાઈ તમે કરો, બે જણા કરવાનું. આ જીતેન્દ્રભાઈને એમને એમ લાયા છો શોભાના ગાંઠ. આ આ લાલાને કરો, આ પેલા આ લાલાને પૂજા કરી લો. આ ભગવાન બન્યા છે ને એમની. હા, ચોખા લગાવો. જીતેન્દ્રભાઈ તમે પણ કરો. કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણતક્લેશ વિનાશાય ગોવિંદાય નમો નમઃ. હવે ભગવાનનો જમણો પગ મોજા કાઢો મારા પ્રભુ. ખાલી થાળીમાં ભગવાનનો જમણો પગ મૂકો અને અને એના જમણા પગનો અંગૂઠો ધોવો. આપણામાં જમાઈનો પગ ધોવાય છે કેમ? આપણે આપણી દીકરીને શું કહીએ છીએ? લક્ષ્મી. તો જમાઈ કોણ કહેવાય? નારાયણ. તો આ તો નારાયણ પોતે છે. હવે આમ આપણો અસ્મિતાબેન, ભગવાનના ચરણને પખાડવા હોય તો શું જોઈએ? એકસો આઠ નદીઓના જળ. એ તો નથી, તો મનમાં જેટલી નદીઓ નામ આવડતા બોલતા જવાનું અને જમણા પગનો અંગૂઠો ધોવો. બે જણા ભેગા થઈને ધોવો. આ ઘડી ખુરશી પાછળ લઈ લો. હા, ગંગા સિંધુ સરસ્વતી યમુના કાવેરી સરયુ મહેન્દ્ર ધનિયા. હા, અંગૂઠો ધો, ઘસીને ધોવો બરાબર. ગંગા સરસ્વતી રેવા વૈષ્ણવી નર્મદા જલે શ્લાપિતોષી મહાદેવ હેતમ શાંતિ કુરુ પમે. ઓમ પુરસ્વ શ્રી બાલકૃષ્ણાય નમઃ સ્નાનમ સમર્પયામિ. ઘસ્યો. હવે સાસુમાં તમારા સાડીના પાલવ વડે જમાઈનો પગ લૂછો અને ઘસીને લૂછો. પછી જમાઈ છોકરીને દુઃખ આપે તો મન ના કહેતા. વર બાબા તો પૈણી આપે માંડવાન જાતે. હા, એ થાળી એક બાજુ મૂકી દો. ભગવાનના જમણા પગના અંગૂઠે કંકુનું તિલક કરો. બે જણા ચોખા મૂકો અને થોડા ફૂલ મૂકો. હા, હવે પેલા લાલા પાસે જતા રહો અને ચંદનનું તિલક કરો, કંકુનું તિલક કરો. શ્રીખંડમ ચંદનમ દિવ્યમ ગંધાઢ્ય સુમનોહરમ વિલેપનમ સુરશ્રેષ્ઠમ નિર્વધિ. ઓમ પુરસ્વ શ્રી બાલકૃષ્ણાય નમઃ ગંધમ સમર્પયામિ.
પછી કંકુનું તિલક કરો. કુમકુમ કાળ દેવ કામ કામ પરમેશ્વર. ઓમ પુરુષ શ્રી બાલકૃષ્ણાય નમઃ. કુમકુમ સમર્પયામિ. હવે સાચા મોતીથી જમીને વધાવવાના છે. સાચા મોતી નથી, ચોખા હાથમાં રાખો. અક્ષરમ સુર શ્રેષ્ઠ ચંદનમ સુશોભિત કુમકુમ સુશોભિત ગાયત્રી ગૃહ પરમેશ્વર. ઓમ પુરુષ બાલકૃષ્ણાય નમઃ. અક્ષતામ સમર્પયામિ. વધાવો ભગવાનને. હવે તુલસી પત્ર હાથમાં રાખો, ઠાકોરજીને અર્પણ કરીશું. જો કે આજે અસ્મિતાબેન ભગવાનને તુલસી પત્ર નહીં, પણ તમે તો આખે આખો તુલસીનો છોડ જ આપવાના છો દીકરીના રૂપમાં. તુલસી એમ રૂપાંચ રત્ન રૂપાંચ મંજરીમ ભવ મોક્ષપ્રદા દિવ્યમ સમર્પયામિ હરિપ્રિયમ. ઓમ પુરસ્વ શ્રી બાલકૃષ્ણાય નમઃ. તુલસી દલાની સમર્પયામિ. અર્પણ કરો. હા, હવે ભગવાનની ફળની જે થાળી છે હાથમાં રાખો અને હું મંત્ર બોલું એટલે ભગવાનની આગળ આમ ગોળ ફેરવજો. ઇદમ ફલમ મયા દેવ સ્થાપિતમ પ્રદર્શિત તે સફલા વ્યાપ્તિ જન્મની જન્મની. ઓમ પુરસ્વ શ્રી બાલકૃષ્ણાય નમઃ. ફલમ સમર્પયામિ. ભગવાનને અનાર દો. હા, હવે બેનને આપી દો. મંડળવાળા એક બેન એ ફળ ઉપર પધરાવી જાઓ. હવે હાથ જોડો બે જણા ભગવાનની આગળ. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ ત્વમેવ બંધુ સખા ત્વમેવ ત્વમેવ વિદ્યા દ્રવિણમ ત્વમેવ ત્વમેવ સર્વમ મમ દેવ દેવ. બોલો કૃષ્ણ કનૈયા. હવે તમારી જગ્યા બેસી જાઓ. હવે સમય છે બેનો, માતાજીને લાવવાનો સમય થઈ રહ્યો છે. એક પંદર મિનિટમાં માતાજી અહીંયા આવશે, પણ એ પહેલા સાંભળો બહેનો, આપણી દીકરીના લગ્નમાં અને ભગવાનના લગ્નમાં ઘણો ફરક. માતાજી માયરામાં ક્યારે આવે? પહેલી વાત તો કે આ લગ્ન કોના છે? તુલસીજી એટલે કોણ? તો સાંભળજો, કૃષ્ણ એ પ્રાણ છે અને તુલસી એ પ્રકૃ- પ્રકૃતિ છે. વનસ્પતિ છે ને એટલે પ્રકૃતિ કહેવાય. આ પ્રાણ અને પ્રકૃતિના વિવાહ છે. તો બેનો, તુલસી માતા કોણ છે? જગદંબા પોતે. રૂક્ષ્મણી માતા કોણ છે? જગદંબા પોતે. ને અત્યારે કયો મહિનો ચાલે છે? ધનુર્માસ. તો ધનુર્માસમાં માતાજીને પરણાવવા જઈ રહ્યા છો, તો માતાજી માંડવે એમને એમ ના આવે. જ્યાં સુધી માંડવામાંથી માતાજીને તમે મંગળ ઘાટડી ન આપો તો સુધી માતાજી માંડવે ન આવે. મંગળ ઘાટડી એટલે સ્ત્રીના સૌભાગ્યનું પહેલું પ્રતીક, જે તમે ગળામાં પહેરો છો. શું પહેરો છો? શું પહેરો છો? યાદ નથી હું પહેરો છો? તો બોલો ને, શું શું પહેરો છો? હા, મંગળસૂત્ર. હવે હાથ હોનાનું હોય પણ એમાં મોતી કયા રંગના હોય?
કયા રંગના હોય? કેમ ખબર છે? મંગળસૂત્ર કોનું પ્રતીક છે? કોનું પ્રતીક છે? અમારા કાઠિયાવાડમાં ઝાલાવાડમાં પતિનું નામ નામ બોલે, હું કે ખબર છે? અમારા ઈ. હું કે અમારા ઈ. મેં બેનને પૂછેલ, મેં કીધું ઈ કેમ કહો? મને કે એને છ ન કહેવાય, ઠ જેવો તો ઠ ના કહેવાય, એને ઈ જ કહેવો પડે. ઈ એટલે ઈશ્વર. તો બેનો, અમે કાળા રંગના મોતી કેમ હોય છે? કે એને કોઈની નજર લાગે, કારણ કે એને નજર લાગે ડખો થાય. બીજી ઘરની અંદર ને આપણે ઘરની બહાર. એક તરફ હે ઘરવાલી થઈ જાય ને એવું. તેવું મંગળસૂત્ર એ માતાજીને આપવું પડે. બીજું, દીકરી પરણવા બેસે તારે ભૈલા વડીલ, હા, દીકરી પરણવા બેસે ત્યારે એના માથે ચૂંદડી હોય. તમે જોજો, જેને આપણે કહીએ પાનેતર. આજના જમાનામાં તમે જોજો, પાનેતર, આ પાનેતર પહેરવાનો હોશ દરેક દીકરીને હોય અને દરેક મા બાપને દીકરીને પાનેતર પહેરવાનો હોશ હોય, બેનો આનંદ હોય. પણ તમે જોજો, પાનેતર પહેરવાનું એક દાડા માટે હોય, પણ આજની છોકરીઓ લાખ લાખ રૂપિયાનું પહેરે છે, લાખ લાખ રૂપિયાનું. તો વિચાર કરો કે જગદંબાનું પાનેતર કેવું હશે? બહેનો, સૂર્ય અને ચંદ્ર એમાં આભલા બનીને ઝળકતા હતા, કારણ કે રૂક્ષ્મણી કોણ હતા? લક્ષ્મીજી પોતે. તો અહીંયા માતાજીને આપણે જો આપણી દીકરીનું લાખ રૂપિયાનું થાય તો રૂક્ષ્મણીનું કેટલાનું થાય? આખું નરનારાયણ વેચી મારો ને તો તમે પહોંચી વળો. આપણે યથાશક્તિ અહીંયા મંગળ ગાંઠડી આપવાની છે. આ મંગળ ગાંઠડી કોણ આપી શકે? મંગળ ગાંઠડી એટલે મંગળસૂત્ર અને પાનેતર બે. આપણામાં એમ કીધું છે કે સૌભાગ્યની વસ્તુ દાનમાં આપો તો સ્ત્રીનું સૌભાગ્ય અખંડ. તમે દશામાનું વ્રત કરો, મહાલક્ષ્મીનું વ્રત કરો, હમણાં થોડી વાર પછી કરાવો. હા, કરાવો. બહેનો, તમે દશામાનું વ્રત કરો, વૈભવ લક્ષ્મીનું વ્રત કરો, તેનું ઉજવણું કરો, તો જમવા માટે કોને બોલાવો છો? કોને બોલાવો? વ્રત ઉજવો તો કોને બોલાવો? બ્રાહ્મણને બોલાવો? કોને બોલાવો? સૌભાગ્યવતીને. અને એને જમાડીને શું આપશો? બીજું કંઈ આપો કે ના આપો, પણ ચાંદલો આપશો. કેમ કે બેન તું આવી છે ને તો એવા આશીર્વાદ દઈને જજે કે મારો ચૂડીને ચાંદલો અખંડ. દરેક સ્ત્રીને એક જ ઈચ્છા હોય કે આ ઘરમાં માથે મોણ નાખીને આવીશું અને જવું તો માથે મોણ નાખીને જવું. પછી જેવી ઠાકોરજીની સાંભળજો, તો એક સૌભાગ્યવતી સ્ત્રીને ચાંદલો દાનમાં આપો, બે રૂપિયાનો ચાંદલો, તેના આશીર્વાદ મળે. તા તો મંગળ ઘાટડી તમે રૂક્ષ્મણીને આપો તો એના આશીર્વાદ કેટલા મળે ભાગવતમાં. તો અહીંયા મંગળસૂત્ર આપવાનું છે, આ કોણ આપી શકે? સૌભાગ્યવતી શેના માટે આપે? પોતાના સૌભાગ્યમાં ભગવતી અખંડ રાખે. હવે વિધવા માજીને આપવું હોય તો શેના માટે? તો જેવું વિધવા પણ મેં જોયું એવું મારી દીકરી કે વહુ જોવે નહીં. અને કુંવારી દીકરીને આપવું હોય તો શેના માટે? કે જેવો મનગમતો વર રૂક્ષ્મણી માતાને મળ્યો એમ સારું પાત્ર આપણી દીકરીને અને આજના જમાનામાં સાંભળજો, વહુ ગમે તેવી હોય તો ચાલે, પણ જો જમાઈ હારો ના હોય ને તો માનું છોકરીનું નહીં, માનું એ જીવન બગડે. કારણ કે દીકરીનું દુઃખ જોઈને ક્યાં જાઓ તમે? તો દીકરી માટે પણ કરજો. તો મંગળ ઘાટડી આટલા બધા બેઠા છો, હમણાં તો દાનની સરવાણી તમે વહાવી જ છે, તો અહીંયા સોનાનું મંગળસૂત્ર માતાજીને અર્પણ કરવાનું છે. તો માતાજીને સોનાનું મંગળસૂત્ર કોણ આપશે? આંગળી અત્તર કરો, આપવું પડે. હવે વાતો કરો.
તુલસીજીનો જય જયકાર.
બોલ મારી અંબે,
બોલ બોલ અંબે,
બોલ મારી અંબે,
બોલ જય અંબે,
બોલ મારી અંબે,
જય જય અંબે,
બોલ મારી અંબે.
જય જય અંબે.
એક દો તીન ચાર,
લક્ષ્મણીનો જય જયકાર,
એક દો તીન ચાર, તુલસી.
તુલસીજીનો જય જયકાર,
બોલ મારી અંબે,
જય જય અંબે,
બોલ મારી અંબે.
જય જય અંબે.
રીતિ દે. હાલો,
મારી રિદ્ધિ દે, સિદ્ધિ દે, અષ્ટ નવનિધિ દે, પંચ મેં બુદ્ધિ દે, મકમાની હૃદય મેં જ્ઞાન દે, ચિત્ત મેં ધ્યાન દે, અભય વરદાન દે, શંભુરાની. મારી દુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કર, આશા સંપૂર્ણ કર, દાસ જ્ઞાની રે ભક્તો સે હિત દે, કુટુંબ સે પ્રીત દે, જડ મેં જીત દે.
ખુરશીમાં બેહાડો, ખુરશીમાં. પેલા રૂક્ષ્મણી પહેરાવશે. લે અત્તર અત્તર ઊંચા ઊંચા ભગત કરો, કૃષ્ણને અત્તર કરો, પહેરાઈ દેશે કૃષ્ણને. કરો અત્તર. પેલા રૂક્ષ્મણી માતા પહેરાવશે. લે, આ તો નીચા થઈ ગયા રૂક્ષ્મણી. અત્તર કરો, કરો. હા, આજે જોવાનું છે કે કોણ જીતે છે. રૂક્ષ્મણી જીવે છે. એટલે બે બે થાકી ગયા. હાય હાય, લે કરો અત્તર. એટલે આ ઝાલાવાડ મારું કેમ ઢીલું પડે? કરો. હા હા, બોલો કૃષ્ણ કનૈયા. હવે કૃષ્ણ ભગવાન પહેરાવશે. રૂક્ષ્મણી અત્તર કરો. બોલો રૂક્ષ્મણી માતા કી. અને આપણે ગાવાનું છે આંગણે.